જય ગિરનારી મિત્રો. મિત્રો, શિયાળામાં જેને ભયંકરમાં ભયંકર કફનો પ્રશ્ન હોય ને, કફ બહુ થઈ જતો હોય અથવા તો ઉધરસ બહુ થઈ જતી હોય અથવા તો શરદી બહુ થઈ જતી હોય, તો એ ત્રણેય વસ્તુ ઉપર આ વનસ્પતિ છે ને એનો એક હું તમને દિવ્ય પ્રયોગ કહેવાનો છું. આ વનસ્પતિ અદ્ભુત છે મિત્રો આપણા માટે. તમે ખાસ વિનંતી છે, વિડીયો પૂરેપૂરો જોજો અને આ વનસ્પતિને ઓળખજો. તમને ભવિષ્યમાં પણ આ વનસ્પતિ ક્યાંક ને ક્યાંક તમારા જીવનમાં કામ લાગશે. તો પહેલા આપણે ફટાફટ આ વનસ્પતિનું નામ જોઈ લઈએ કે આ વનસ્પતિના અલગ અલગ ભાષામાં શું નામ છે, બરાબર? મિત્રો, સંસ્કૃતમાં આ વનસ્પતિને વિભીતક કહેવાય છે. શું કહેવાય છે? વિભીતક. જ્યારે ગુજરાતીમાં મિત્રો આ વનસ્પતિને બહેડા કહે છે, બહેડા. હિન્દીમાં આને બહેરા, જ્યારે એનું લેટિન નામ છે ટર્મેનેલિયા બેલેરિકા, બરાબર? આ આના સામાન્ય નામ હતા. હવે મિત્રો, આપણે આ વનસ્પતિને આજુબાજુમાં જોવા મળે અને તમે એને તાત્કાલિક ઓળખી કેવી રીતે જાઓ, બરાબર? ઘણીવાર આપણે આજુબાજુ હોય પણ આપણે ઓળખતા ન હોય, તો એની થોડીક 4-5 નિશાની હું તમને આપું છું. આ નિશાની ખાલી યાદ રાખી લેશો ને તો એ તમને આની ઓળખ થઈ જશે. આ આપણી ગેરંટી છે, બરાબર? સારું મિત્રો, પહેલી નિશાની એવી આવે છે કે આનું થડ હોય ને, થડ એ મોટા ભાગે સીધું જાય છે, બરાબર? અમુક જ કિસ્સામાં આડાઅવળું હોય છે, પણ મોટા ભાગના જે વૃક્ષો જોયા છે એ બધા સીધા જાય છે, બરાબર? હું તમને આ વિડીયોમાં બતાવીશ. 15થી 20 ફૂટ સુધીની ઊંચાઈ આપણી આજુબાજુમાં જોવા મળેલી છે. એ ઉપરાંત પાન હોય ને, પાન ખાસ અગત્યના છે. પાન ઉપરથી તમે આની ઓળખાણ થઈ જશે. હવે પાન શિયાળામાં ખરી જાય, આ યાદ રાખજો આની ખાસ. શિયાળામાં ખરી જાય અને ફાગણ ચૈત્ર મહિનામાં પાન છે ને મિત્રો પાછા આવી જાય એમાં. અને પાન જ્યારે તાજા આવે ને ત્યારે તે રતાશ લેતા, એટલે લાલ કલરના, આછા લાલ રંગના હોય છે. એ તમને વિડીયોમાં દેખાશે એટલે તમે સમજી જશો. આ આની પહેલી ઓળખ છે. બીજું કે આના પાન કેવા હોય ખબર? પાન ડાળીના ટેરવે, ડાળીનું ટેરવું હોય ત્યાં ગુચ્છાની જેમ નીકળે છે પાન. બાજુ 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 બાજુમાંથી ઘણા બધા પાન નીકળી પડે છે. આમ ગુચ્છો હોય ને એની જેમ નીકળી, ટૂંકમાં એક જગ્યાએથી પાન બધા ફૂટે છે. લ્યો ને, તમને વિડીયોમાં હું બતાવું છું, જો એક જગ્યાએથી પાન, આ આની સૌથી મહત્વની ઓળખ છે. બીજું કે સામાન્ય રીતે આનો આકાર કેવો હોય કે વડના પાન હોય ને, વડલાના પાંદડા હોય ને, એવો જ આનો પણ આકાર હોય છે, બરાબર? આકારમાં, બરાબર? અને બંને છેડે સાંકડા હોય ને વચ્ચે ટૂંકમાં જાડા હોય, બરાબર? તમે કદાચ બદામ ખાધી હોય છે, બદામ, દેશી બદામો આવે, એના પાન પણ આવા જ જોવા મળે છે. ફૂલ હોય ને, ફૂલ એ મંજરી સ્વરૂપે હોય છે. મોર આવે ને આપણે, એવું મંજરી સ્વરૂપે હોય છે ને ઝીણા અને પીડાશ લેતા એના ટૂંકમાં પીળા લેતા એમાં ફૂલ આવે છે, બરાબર. અને ડાળીઓ હોય ને મિત્રો, એ ટૂંકમાં બદામ તમે કદાચ જોઈ છે, છત્રી આકારની હોય. કેવી ડાળીઓ? એની છત્રી જેવું આકાર, આખું વૃક્ષ છે ને છત્રી જેવું તમને દેખાય. હવે સૌથી અગત્યની બાબત છે આની ફળ. ફળ કેવું હોય છે? તો કે ફળ હોય ને મિત્રો, એક ગોળ અને સોપારી જેવું હોય છે, બરાબર. સોપારી જેવું નાનું ગોળ હોય છે અને પાકે ને એ પાકી જાય ત્યારે એમાં આછી આછી કરચલીઓ પડી જાય છે એના, અને નીચે ખરી પણ જાય છે. હોળી ઉપર મિત્રો આ ફળ હોય એ પાકી અને નીચે આપમેળે ખરી જાય છે અને ફળ હોય ને એનો રંગ ભૂરો હોય છે, બરાબર. હવે આ વનસ્પતિ તમને ખાસ ખબર હશે, તમે ત્રિફળા ચૂર્ણનું નામ બધાએ સાંભળ્યું જ હશે લગભગ. ત્રિફળા ચૂર્ણ જે કબજિયાત માટે લોકો લેતા હોય છે. આ ત્રિફળા ચૂર્ણમાં મિત્રો ત્રણ ફળ હોય છે, ત્રિફળા ત્રણ ફળ હોય છે. ક્યાં ક્યાં? તો કે એક હરડે અને બીજું આપણે આ બહેડા, આપણે જે વનસ્પતિ અત્યારે બતાવીએ ને બહેડા, અને ત્રીજી વનસ્પતિ હોય આંબળા. આંબળા પણ તમે જોયા છે. ક્યારેક આપણે આગળ એક હરડે અને આંબળાનો વિડીયો પણ બનાવવાના જઈ રહ્યા છીએ. હરડે ક્યાંક મને મળી જાય ગુજરાતમાં સારી, તો એનો વિડીયો પણ હું તમને ચોક્કસ એનો પરિચય કરાવી, કેવું વૃક્ષ હોય અને કેવા ફળ હોય છે, બરાબર. સારું. અને સુકાયેલા ફળ તમારે જો કદાચ લેવાની ઈચ્છા થાય તો ગાંધીની દુકાનેથી તમને આ ફળ મળી પણ જશે. આ આની સામાન્ય ઓળખ હતી. હવે મિત્રો સૌથી બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ તમને કહું છું, બરાબર. એ પહેલા એક મિત્રો વિનંતી છે કે તમને એમ થાય કે ના અદ્ભુત માહિતી આપીએ છીએ તો એક લાઇક આપજો મિત્રો, અને હા ચેનલમાં ન હોય તો જરૂર જોડાઈ જાઓ અમારી સાથે, સબસ્ક્રાઇબ કરી લ્યો, તમને આવા અદ્ભુત પ્રયોગો અમારી ચેનલમાં મળતા રહેશે, બરાબર. સારું, હવે જો મિત્રો પહેલી વસ્તુ કઈ જોશે ખબર? આ વનસ્પતિ છે ને જે દેખાય ને એના સુકાયેલા ફળ, મતલબ કે બહેડા. 20 ગ્રામ તમારે બહેડા લેવાના. કેટલા? 20 ગ્રામ બહેડાની છાલ હો, મતલબ એનો ઠળિયો કાઢ્યા પછીની જે છાલ વધે ને એ 20 ગ્રામ. રેડી? બીજી વસ્તુ તમારે લેવાની છે 20 ગ્રામ મરી, જેને તીખા પણ કહેવામાં આવે છે, રસોડાની જ વસ્તુ છે, બરાબર. એ મરી લેવાની છે 20 ગ્રામ. રેડી? ત્રીજી વસ્તુ લેવાની છે 20 ગ્રામ લેવાની છે એ પણ એ મુલેઠી. મુલેઠી એટલે આપણે એને ગુજરાતીમાં મિત્રો જેઠીમધ કહીએ છીએ. અને હા, બીજું એક ઉપાધિ ન કરતા, બધી વસ્તુ ગાંધીને ત્યાં સરળતાથી મળી જશે એક જ ફેરીમાં, બરાબર. ચોથી વસ્તુ લેવાની છે 20 ગ્રામ સૂંઠ, આ પણ આપણા રસોડાની જ વસ્તુ છે. રેડી? પછી આવે છે 10 ગ્રામ અશ્વગંધા. આ ચૂર્ણ તમને ગાંધીને ત્યાંથી મળી જશે. એ 10 ગ્રામ છે, આ યાદ રાખજો. ઉપરના ચારે 20-20 ગ્રામ, આ 10 ગ્રામ છે. રેડી? અને છેલ્લી વસ્તુ છે 5 ગ્રામ જાવિંત્રી, બરાબર. જાવિંત્રી 5 ગ્રામ જ લેવાની છે, આ પણ તમને ગાંધીને ત્યાંથી મળી જાય. હવે આ બધી વસ્તુ ભેગી કરી લેવાની, પછી એનો એકદમ બારીક ચૂર્ણ કરી લેવાનું, એકદમ પાવડર ભૂકો. રેડી? હવે આનો પ્રયોગ કેવી રીતે કરવાનો છે એ પણ તમને ખાસ જાણી લેજો. પ્રયોગ એવી રીતે છે કે મધ લેવાનું છે, બરાબર? મધમાં આની 1થી 2 ચપટી નાખી દેવાની. મધમાં એક ચમચી એક મધ લે, એમાંથી આ જે પાવડર બનાવ્યો ને એ 1-2 ચપટી નાખી દેવાનો એમાં. પછી મધમાં વ્યવસ્થિત મિશ્રણ કરી અને સવારે, બપોરે અને સાંજે આમ 3 ટાઈમ તમારે રેગ્યુલર ચાલુ કરી દેવાનું. સવાર બપોર જ્યારે તમને શરદી, ઉધરસ, કફનો પ્રશ્ન થાય ને ત્યારે તમારે સવાર, બપોર ને સાંજ આ મેં તમને જે દવા કીધી ને એ બનાવી અને ચાલુ કરી દે. નાનું બાળક હોય ને તો એને માત્રા થોડીક ઓછી રાખવાની, મોટું હોય તો 2 ચપટી, નાનું હોય તો 1 ચપટી, પણ મધ સાથે લેવાનું છે. મધ ખાસ યાદ રાખજો અને સારું મધ વાપરજો, રિઝલ્ટ તમને મળશે, મળશે ને મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અદ્ભુત મિત્રો આ વનસ્પતિનું કામ છે, બરાબર? એટલે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય, તમને એમ થાય કે ના બહુ સારી માહિતી આપી, તો આ વિડીયોને તમે શેર પણ કરજો, તમારા મિત્રોને મોકલજો, જેથી કરીને આપણા આયુર્વેદનો ક્યાંક ને ક્યાંક લાભ થાય મિત્રો, બરાબર? એટલે ખાસ વિનંતી છે, તમે કોઈ પણ કોઈ મિત્રોને જરૂર મોકલજો. એ જ આશા સાથે જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.